melividhya અને અંધશ્રદ્ધાના જે દૂષણ છે તેને ડામવા માટે gujarat રાજ્યની અંદર ખૂબ મોટું બિલ રજૂ થવા જઈ રહ્યું છે. શું છે આ બિલ જાણીશું કે જેઓએ પોતાની જીવન આને સમર્પિત કરી દીધું છે melividhya અને આ જે અંધશ્રદ્ધાનું દૂષણ હોય છે એને ડામવામાં. જયંતભાઈ પંડ્યા મારી સાથે જોડાઈ ગયા છે. જયંતભાઈ, આ બિલની તાતી જરૂર શા માટે રહી છે?
એક તો ખાસ કરીને gujarat સરકારે અત્યારે વિધાનસભાની અંદર andhsardha સામે kaydo લાવે છે. જાદુટોણા જે અંધશ્રદ્ધાની દુકાનો ચલાવે છે, તાંત્રિક લોકો લોકોને ભરમાવે છે, શારીરિક, માનસિક, આર્થિક છેતરપિંડી કરે છે, આવા જે લેભાગુ તત્વો છે તેની સામે kaydo આવે છે. અને વિજ્ઞાન જાથા સરકારને અભિનંદન પણ આપે છે કે આનો ત્વરિતમાં ત્વરિત kaydo અમલમાં આવે, એનો ખરડો પાસ થઈ જાય, રાજ્યપાલ મંજૂરી આપી દે. આ બધી પ્રક્રિયા જેમ બને એમ જલ્દી થઈને તમામ પોલીસ સ્ટેશનોની અંદર આની નકલ પહોંચી જાય, નવા કાયદા હેઠળ કેટલી કેટલી ક્યાં સજા છે એની જાણકારી થાય. અમે તેત્રીસ વર્ષથી કામ કરીએ છીએ. આજે પણ એકવીસમી સદીમાં પણ ડામ આપવાની પ્રથા, મહિલાને સંતાન ન થતા હોય તો એ જોડાવા માટે જઈને બળાત્કારના ભોગ બને છે, ગુપ્તધન, રૂપિયાનો વરસાદ, એના નામે લોકો સાથે છેતરપિંડી થાય છે, એને વસ્તુના નામે રૂપિયા બે લાખથી પાંચ લાખ, દસ લાખ રૂપિયા પડાવે છે. આ બધા તત્વો છે જે લેભાગુ તત્વો જે લોકોની સાથે છેતરપિંડી કરતા હતા, અંધશ્રદ્ધાના નામે જે દુકાન ચલાવતા હતા, એ દુકાન ઉપર સો ટકા પ્રભાવ પડશે, બંધ થશે, કાયદાની કલમમાં એના લટકતી રહેશે ગળા ઉપર, એટલે લોકોનો લોકોને ફાયદો જ થવાનો છે. એટલે સરકારે આ જે ત્વરિત નિર્ણય કરી અને વિધાનસભામાં ખરડો પસાર કરવાના છે તે સારી વાત છે, લોકોનું ભલું થવાનું છે.
કાયદામાં જોગવાઈઓ કેવી રહેશે, કઈ કઈ સજાઓ જે કહેવાય ને આમાં વધારે રાખવામાં?
ખાસ કરીને માની લ્યો કે કોઈ વ્યક્તિને શારીરિક ઈજા કરશે કે ડામ આપશે તો આવા આમાં એક વર્ષથી માંડીને ત્રણ વર્ષની જેવી સજાની જોગવાઈ, પછી માની લ્યો કે બળાત્કાર થાય તો આજીવન કારાવાસ થાય. આવા તાંત્રિકો અને લેભાગુઓ છે, જે ધતિંગબાજો છે, એ એના ઉપર સજા થશે. કોઈપણ પોલીસ સ્ટેશન છે, આ પોલીસ સ્ટેશન એના પર એફઆઈઆર દર્જ કરે. અત્યાર સુધી શું હતું કે andhsardha સામે kaydo નહોતો એટલે કઈ કલમ લગાડવી એ ખબર નહોતી પડી. પણ જે Drugs and Magic Remedy Act હેઠળ કોઈપણ ચમત્કારિક ઘટના હતી તેના પર અમે કાયદા ઉપર એના પર ગુના દાખલ કરતા હતા. પણ હવે તો સ્વતંત્ર kaydo આવતા, andhsardha સામે જ kaydo આવતા જરૂર લોકોને ફાયદો થશે. અને જે બંધારણના આર્ટિકલ એકાવન એચ પ્રમાણે લોકોમાં વૈજ્ઞાનિક મિજાજ કેળવવાની રાજ્ય અને કેન્દ્ર સરકારની જે ફરજ હતી અને જે ફરજ હતી એ લોકોમાં વૈજ્ઞાનિક મિજાજ આવશે અને લોકો તર્કબદ્ધ થશે અને છેતરપિંડીનો ભોગ નહીં બને તો. અને આજીવન કારાવાસ દસ વર્ષ, વીસ વર્ષ, માની લો કે આર્થિક છેતરપિંડી કરી તો એની સામે પાંચ વર્ષની સજા, આવી જે આઈપીસી બીજી ચારસો વીસ આ બધી કલમો લાગશે. તો આ બધી કલમો હેઠળ એની સજા ઉમેરાશે અને કોઈપણને દસ વર્ષ, પંદર વર્ષની સજા થશે. એટલે લોકો છે એના જાગૃત થશે અને લોકો જાગૃત થશે તો આનું પરિણામ સો ટકા આવશે.
જયંતભાઈ, જે પ્રકારે અત્યારે અંધશ્રદ્ધાઓ દિવસે ને દિવસે વધી રહી છે, આપની સમક્ષ ઘણા બધા અત્યારે કેસ આવતા હોય છે, શું કહેવું છે? હવે ડાયરેક્ટ જે આનો ભોગ બને છે એ લોકોએ કેવી રીતના આનો કાયદાનું અમલવારી લેવાની રહેશે?
લોકોને ને એના વાચકો છે, એના સમર્થકો છે, એના શુભેચ્છકો છે, એને એક મને અપીલ કરતાં આનંદ થાય છે કે આ બિલ લાવવાથી લોકોને ફાયદો એટલા માટે થશે કે દરેક પોલીસ સ્ટેશનમાં એની નકલ હશે. કોઈપણ વ્યક્તિ ભોગ બન્યો હોય છે તો એને કઈ કલમ હેઠળ કઈ ગુનો દાખલ થશે એટલે પોલીસ પણ દાખલ કરશે. અમે ચમત્કારથી ચેતો દસ હજારથી વધારે કાર્યક્રમો આપ્યા છે. અમે પણ એક અવેરનેસ ઉભરશું, લોક ચળવળ ઊભી કરશું, એના દ્વારા પણ પરિણામ આવશે, લોકોમાં હિંમત આવશે. અત્યાર સુધી કાયદો ન હોવા છતાં લોકો ડર અનુભવતા હતા, આ ભય અને ડર પણ દૂર થશે. એટલે આપના માધ્યમથી આપના શુભેચ્છકોને એટલું કહું છું કે આનો તમે દરેક વ્યક્તિ ઘરે ઘરે આ વાત પહોંચે એવા પ્રયત્ન કરજો. અંતે તો આપણા બધા માનવ માનવને જ ફાયદો થવાનો છે. એટલે andhsardha વિરોધી કાયદો છે એ લોકોપયોગી માટે છે અને લોકોને લાભ લાભકારક છે. એટલે જેટલામાં જેટલી માની લો કે શાળા કોલેજોમાં, છાત્રાલયમાં, મહિલા આશ્રમોમાં, આ બધામાં એનો પ્રચાર વધુ થશે. એટલે કોઈપણ એની છેડતી કરશે તો પણ એ પોલીસ સ્ટેશનમાં પહોંચશે તો એના પર તરત જ કલમ, જુદી જુદી કલમ હેઠળ, માની લો કે અત્યારે નવી કલમો આવશે, એ ખરડામાં ખ્યાલ આવશે તો એમાં એક વર્ષથી માંડીને માની લો કે દસ વર્ષ, પંદર વર્ષ આજીવનની બધી કલમો હોય છે, તો એ લોકોને માહિતગાર થાય. એટલે જે આવા તત્વો છે એમાં ફફડાટ વ્યાપી ગયો છે કે આ કલમ હેઠળ અત્યાર સુધીનો તો ફાયદો ઉઠાવતા હતા. માની લો કે મોટચોટ, ધાર્યું પરિણામ, રૂપિયાનો વરસાદ, પછી ગુપ્તભરના નામે રોગ મટાડવા, તો રોગ મટાડવા નામે જે અત્યાર સુધી ઉપચારને દવા કરતા હતા એના પર પણ પાબંદી થશે. જે માનવ જિંદગી સાથે ખિલવાડ કરતા હતા એ પણ બંધ થશે. એટલે આ સર્વાંગી રીતે andhsardha વિરોધી કાયદો આવતા લોકોને લાભ થશે અને સરકારનું પ્રશંસનીય આ કૃત્ય છે.
બિલકુલ, જયંતભાઈ પંડ્યાએ કાયદાની બાબતે ખૂબ સારી રીતના આપને માહિતગાર કર્યા છે અને જે લેભાગુ તત્વો છે, જે મેલી વિદ્યાના અને આ દૂષણ ફેલાવી રહ્યા છે, એવા લોકો હવે ક્યાંક ફફડાટમાં આવી ગયા, ડરમાં આવી ગયા છે અને લોકહિત માટે આ સૌથી સારામાં સારો કાયદો આવી રહ્યો છે. કેમેરા પર્સન ધ્રુવ વ્યાસ સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.